મોડું થઈ ગયું છે ને મારું બેટું હટ જવું પડશે. બની ગયા. એટલે મારું ઉડ્યું બર્થડે જવાનું હતું ને હજુ તો કોઈ આવ્યું તો છે નહીં. લાવ તાન કડવાજી ની એ જઈને કહેતા હું કે મારું બેટું બર્થડે જવાનું હતું ને હજુ ચેમ કોઈ આયા નહીં. એટલે કડવાજી, લ્યા તાઈ ખોલો ખોલો.
લે આવું ભયો કે એટલે આગળ તમે આવરા લેડો.
આવો રે. હવે કેમ બધું રમણ ભમણ પડ્યું છે?
અલે આ બધા ખાભા ભેળા કરતો રહો.
આપા ભેગા કરતા
ઓવે આ વાર કીધું ગોદડો બનાવી દઉં કે?
ગોદડો બનાવે છે અને તો તાની મારું બધું બર્થડે જવાનું હતું ને.
ઓવે લે આ કીધું તું હું એ ભૂલી ગયો.
અલ્યા તાન તમે તો કોઈ સોરા આયા નહીં બર્થડે માં મારું.
એટલે બે તો ખરા આગળ, તમે તો બે હતા નહીં એક તો.
અલ્યા બે લો હડો તા પાણી લો.
અલ્યા આગળ પોણી જ નહીં અમારે તો.
હા અલ્યા કરવા તમે તો પાણી યાર રાખતા નહીં ઉડો.
ચા પીવો હે?
ચા હવે મોડું થાય તો ચા તમારે ડોશી ચા આવે ને ચા મિલે.
હું મેલતા આવું.
ના ના હવે મોડું થાય એટલે હળો.
એવું
હોવે
કાકા મારા આબુ.
લે હેડ તું એ. અને બધા આ નહીં
નહીં આયા હજુ. મારું બેટું સોરે કીધું પણ સોરે હજુ કોઈ આવ્યું નહીં.
તો તમે હાજી ના આવો હેડ, હું હાથતા બધા.
હા તમે હાથ તો હું આટલે ઊભો.
સારું. એટલે આ ભુરજી બધા તો ભૂલી ગયા શું? એટલે ભુરાજી, એ ભુરાજી, લા હેડો કે હેડો ચો તો
લે
ભૂલી ગયા શું?
એટલે ઊંઘ આવી ગઈ.
શું હું ગઈ ગઈ? હેડો પેલા બર્થડે નહીં લાવવાનું
ઓલે નહીં હાસુ, આ તો ભૂલી જ ગયો તો.
તાણે
કાકા મારે આબુ છે.
લે તાન
લે હેડ તું એ. આ ઘરે મારો કાકો વાકો આવશે.
આ તો લાડવા છે ને મારું
બસ ચાલશે.
શું છે અમે લઈ જાહે.
ઓ હવે તમારા ઘરમાં તો શું રાખ્યું તમે? એટલે રમતુજીને હાથ વાંધો હું તો ભૂલી ગયો.
હાજુ હાજુ.
તમારા તમારા એટલે રમતુજી, એ રમતુજી, લે ભા થો કી
કાકાજી, એટલે આ બર્થડે તો હું ભૂલી ગયો તો લ્યા.
લે હેડો કે બર્થડે નહીં જવાનું?
હડો.
શું ભૂલી ગયો તો? થોડા જલ્દી હેડો, ના પેલું ખાવાનું છે ને તો પટી દા પાવ.
હું કહું, આપણે ખાવાનું તો રાખ્યું છે ને?
હવે હું તો ખાઈને આવ્યો પાવ. પણ રોટલા ખાઈને આવ્યો કે નહીં?
આ ઈકણ ખાવાનું નહીં રાખ્યું?
એ કશું નહીં રાખ્યું કોઈ.
અમે તો તાર ઈકણ ત્યાંના ભરોસે આયા હો.
લે હેડો તાર, ઈકો બીકો કર્યો કે નહીં કર્યો?
જો ક્યાં ખાવાય નહીં જો પા.
અલ્યા ઈકો માર બેટું કર્યો તો, પણ હવે ફળી ગયો કે અત્યારે તો હું નહીં આવું રાતના, મને ઓછું દેખાય.
હા, અરે રે, તો શું કરશો?
એ તો હવે હું ફોન કરો એક બીજા ઈકો વાળાનો, બરાબર.
કરી દો,
યા મારું બેટું ફોનને ચાર્જિંગ એ ઓછું લાગે
ફોડી નાખો. તારા તો ઘણા પૈસા નહીં
ઘણા પૈસા.
વાયના તાર ચોક્કસ તરણના તોડો હતો.
હલો, એટલે તારી અમારે થોડું બહાર જાવ તું બર્થડેમાં, બરાબર?
હલો. હમ.
તો તમે ઇકો ગાડી લઈને આવશો?
ના, આજે તો નહીં મેળ પડે.
કેમ?
મારે થોડું બહાર જવાનું.
એટલે હેડો હેડો.
ના ના યાર.
કેમ પણ
તમે યાર પૈસા આલતા નહીં પછી લઈ જઈને.
પૈસા એ તો આપણે ખાતામાં લસી કાઢવાના.
ના ના, એમ ના ચાલે ને.
કેમ પણ ના ચાલે? એ તો આવતી અખાત્રી આલશો.
ના ના, મારે નહીં આપવું.
હાર હડો તાન.
શું કીધું? આવે છે
ના, મારો બેટો આવતો નહીં. હવે હું તો બાઇક લઈને આવ્યો છું, બરાબર?
એવું છે?
તમારે બાઇક છે કે નહીં?
મારા બાઈક છે
તો લેતા આવો તાન.
તો આપણે આટલા બધા ચો હમા હો.
તો આ ભુરાજી, તમે નહીં બાઇક તમારે?
બાઈક ચો કોઈ દાડ સાયકલ વાળી નહીં જિંદગી.
છોકરો રવા દો
એ તો વળી શું ઉતાર રાશી છે?
તાણી
લ્યા તારે.
આ છોકરા લઈને આયા હો ને તમે.
અને રમતુજી તમારે?
બાઈક તો નહીં તાન, આ છોકરા નતો લાવવાનો.
લે છોકરાને તાણે ઉપાડી ઉપાડી શું કેમ હેડ્યા આવો તો ખબર ના પડે?
એટલે એને તો પણ ખાવા નહીં દીધું મેં.
તાણી
એટલે શું કરશે હવે આગળ?
તો હવે ઈકો બીકો તો કોઈ આવતી નહીં, બરાબર? તો હવે આપણે બાઇક લઈને જવાનું રાખો.
પણ બાઈક તો બે જ છે કે.
બાઈક લઈને તો પણ આવે. હા,
બે સીધે બબે બબે જણા જવા વળી.
તો તમે હું નાલ્યા નાલ્યા તો આ છોકરો બે
તાણી
છોકરાનું કોક કરો તાન, તમે કોક સમજાવો ને કે ઘેર મેલો જાવડીને.
કારણ આપણે ઘેર જતો રહે.
ના, હું ના જઉં કે.
એટલે તારો ઓલે બધું લાવે હું કેક ને બેક બધું.
ના ના.
સલાહ જતો રહે આપડે.
હું કાકા મુએ ના જાઉં.
એ પણ જતો રહે તો હું લાવે બધું.
ના રે.
જતો રહે ગઈ.
ના કાકા, કરણીયો તો આજ મુકતો જ હું ઘેર જાય.
ઈ તો ઈએ જતો રહે તો બે જણા જતા રહો તો.
કરે તો બે જણા તો તારા.
હોવે તો.
એટલે પણ તમારે વળી લાવશો બધી કેક ને બેક.
ના.
હમ એટલે આગળ આ તો માનતા જ નહીં, શું કરશો?
ઈ એને મેલ દો જાવડીને બટી ઘેર જતા રહો, કેકે લાવશો અને પોપટાઈ લાવશે તમારા હાથ. ઘેર જતા
બસ જતા.
લે હળો તાણ, આપણે હવે બાઈક બાઈક લેતા આવો.
લે હેડો.
હળો.
માર તો ભાઈ ઘેર પડી, હું ઘેર લઈને આવું, સમજો.
હા તો તમે તમારા ઘેરથી લેતા આવો ભુરાજી, તમે તમારા ઘેરથી લેતા આવો.
હા તો લઈને આવો. લે હેડો તા.
અલ્યા મારું પંપ લઈને આયા.
આ માજી લઈને આવ્યા હો. અમારે વળી પેલા આટલા આવ્યા હતા ને, વળી કે લઈ જાઓ હમણે વાપરવા.
અમાર મને તો પેટ્રોલ તો આ થઈ રહ્યો તો ચોક જક તો બર્થડે વાળી વસમાં થઈ જાય.
એટલે આગળ છે પેટ્રોલ નહીં લઈ લાગતા.
સેટ કરી નો.
ખખડે જ છે થોડું થોડું.
હેડો ને
એ તો નાખાવશે આગળ.
લે હળો તાણે.
એટલે અમે બે જણા કશું લાયા જ નહીં.
એક પેલા બેહો ને એક ઓમો બેહો.
તો પછા પછા રૂપિયા લઈ જવાના, પછા પછા લઈ જવાના પેટ્રોલના.
અમે તો પૈસા નહીં લાયા.
એ તો પૈસા તો કોઈ વાંધો નહીં, કાલે આવી જવાના, એવું નહીં કોઈ.
એટલે મારું શું આજ તો શિખર વધારે થઈ ગયું શું? આજ તો વધારે પીવરાઈ ગયું, મારે કોઈ દેખાતું જ નહીં. આખરે ડોશી શિખર ખાવાય રાખ્યું કે નહીં રાખ્યું, નકર પેટમાં ભરી જાય. હું તો અલ્યા છે ને પગ પડે યાર શિખર.
અલ્યા પાછું ના હે પીપી મેડિયો આવે છે હોય તાણે.
આગેવાન તમે જો હેડે અલા અડધી રાતના.
અલ્યા જતો બર્થડે.
એટલે આવડાજી,
અલા મારો ભાઈ બંધ છે આ તો. ઓ તારી ચોકણ
એટલે હેડો હેડો, બર્થડે નહીં જવાનું.
મને કેવરાયું છે?
એટલે આ કીધું નહીં કાલે વાયને.
અલ્યા કોણ કહેવાયું છે મને?
એટલે
તઈ પીવા જતા રહ્યા.
અલ્યા અળવાજીને તો મેં તો કીધું જ નહીં, મારું બેટું એવું ભૂલી ગયો તો.
એટલે તમારે લે હેડો હેડો, બેહો બેહો.
જો તમે તાર માન નહીં આપું, મને કોઈ કહેવરાયું છે?
ના ના લે હેડો હેડો.
વાત કરો.
ના એમ થોડું ચાલતું છે કોઈ.
તાર વાગન કીધે કોણ આવે?
એટલે હું નહીં કહેતો.
એમ નહીં આપું, વાત કરો, કેવરાવું પડે પેલા.
અલા જવા દો કે અમે પી ગયા બગાડ છીએ આઈને.
એટલે મારો ભાઈ બંધ છે ચમ એટલે.
એટલે આ ભાઈ
અલ્યા આને દારૂડિયાને નહીં લેવું હતી હડો ને.
લે આ દારૂડિયા નહીં લેવો.
તાણે
ના ના આ તો પેલો જો ચમ એટલે
ના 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 બગાડી ગયો તને.
એટલે તમે તાર જો, મારે નહીં આપું, તમે લડો ન જો હોયથી.
કાશી ના બગાડે તો. ના ના હેડો તમે ચમ ના આવે એટલે તો મારે નહીં જવું.
નહીં આપું મારે, જો તમે તાર લઈ જાઓ બધા.
મન કેવરાય છે?
મને કહેતો.
અલ્યા મને આગેવાને નહીં કીધું, આ ભૂતભાઈ નહીં કીધું.
ના ના, બારે બારે એ ગોદડું ઓઢીને ઊંઘવા દો.
અલ્યા હું કહું છું આ પી ગયું છે, ઓને ચોય લઈ જાવ નહીં.
તાણી
હેડો ને તમે, તમારે આબુ હોય તો
લા ઈવન લઈ જવા પડી ચમ વળી કશું ના
કોકનો બર્થડે બગાડે.
તાણી
તાણી
બગાડી, ના બગાડી. હું નહીં અંગાત.
તો કોઈ નહીં, ના આબુ હોય તો જો.
આ ઈવન જેવા ભાઈબંધો બીજા પેલા થઈ જાય વળી પહોંચી જાય પા.
હાર જહડ આમાં ને આ બધો
અલ્યા હટજો તમે, એ નહીં જાવ છો, હેડો ને તમે તાર.
નહીં જાવ. તમે ઘેર તો હું હોય જાઉં.
આવજો તમે.
એટલે ઈવન લઈ લો.
એટલે કળવાજી, અરે હું મનાવતા હોઉં ને ગામમાં મારું નામ કાઢશે કે આગેવાન થઈને મને બર્થડે લઈ જ ના ગયા.
એટલે જ ને તાણી મના જહડો.
હાર હડો, હું મનાવતા આવું.
આ તો કશું નહીં બોલે, હું જીવનદાર લઉં છું.
અલ્યા અવાજે
અલ્યા તમે તાર જાઓ, મારે નહીં આપું તમે તારે.
અલ્યા હેડો હેડો, નકે પછી તમે વળી કાલ ઉઠીને વળી એમ કે કે આગેવાન થઈને તમે બર્થડે નતા લઈ ગયા ને.
આગેવાન. અલ્યા પણ પેલા કેવું પડે.
પેલા વળી હવે હેડો ને તમે તાર એ હેડો હેડો, એ બર્થડે બધું મળશે.
અલ્યા પણ હું પી જો હું ને તમારે હમણાં બધા હગાવાનું બગડશે.
તાણી ઈ તો હગા આલુ બગડશે તો બગાડી દેવાનું વળી, શું વળી આમાં વળી તાણી. લે હળો,
જો અલ્યા બાઈક તો હે,
બાઈક આ રહ્યો આપણું.
આપણે આવજો.
આ જોજો, બાઈકે દેખાતું નહીં.
મન તો પકડવો પડશે, નકર ચોય ભમીને પડી પાવ.
હું કહું હવે કંટા ચા છોડી મેલો તો.
તારા બાપનું નહીં પીતો.
થઈ ગયો લે.
દોઢું બોલે તારું.
અમે કહો છો આપણે અમાર તો
આરો મારો ભાઈ પણ છે ને, હીરો જ હાચો છે.
દોઢાઈ ના ભરેલા હી કોઈ કહેવાય ના આવે.
આપણા બાઈક બસ પાછા નહીં બેહી પાછા,
ના જ બે હે ને.
ના, આપણા એ બાઈક મને કેવું આવે દારૂ
દોઢાઈના ભરેલા પાછા ભરેલા, દોઢાઈના ભરેલા છે એટલે જ નહીં બેહી અમારા બાઈકમાં તો.
હોય જ ને. એટલે ભુરજી ઓમાં હતા ચેડે બેહો, ઓમ પડતા થાય.
મને તો દારૂ મેકાય યાર.
શું મેકાય?
યા પકડા પછી કે યાર
હમણાં પડતા થાય છે બધું.
અલ્યા એ
પકડતા નાખી દઉં. આ તમને હવે શોખ હતો લે.
બે બે
પકડીને બેસી ગયો પા. લો, આમાં બે હોય. આ જોજો, પગે ટકતો નહીં તમે.
એટલે એટલે આમાં આમાં બેહો.
અલ્યા એ પકડથી
એટલે એનો મારા બેટા હમો પકડજો પાછો, ને કે એ છે ને એ નહોતું કરશે પાછો, વગાડશે તો વળી બર્થડે આમ હમો ભમી
પણ ના પીતા હોત તો. દાબીને પકડી રાખજો પા.
એ હા,
આ ઘડીક ધ્યાન લટી જઈ.
ના જોઈએ હું તો રાગે રાગે હેડવા.
એટલે તમે હમા બેહો કે
અલ્યા હળગાઈ બાઈક હેડતું નહીં તારું એકલું.
એટલે ભાઈ ભાઈ થઈને આવું કહો.
અત્યારે લઈને આયા માજી ખાજી.
એટલે ફાવતું નહીં બાઈક જોજો તું
અલ્યા જવા દે કે જવા દે.
આ એક તો કરી.
હમા બે કે
અલા વાન બધાને બોલાયા હતા, આયા ચમ નહીં હજુ? ઈયાને કોક હોય ને તો જાવું જ નહીં મારે હવે.
એટલે રતનભાઈ ભાઈ
લ્યા તારી. લા આવો રા, આવો રા. આવો આવો.
હેપી બર્થડે.
હા, હેપી બર્થડે. આવો આવો.
Happy birthday.
આ ખૂબ સડ્યો લાગે.
એટલે પડી જા તને તો.
આ પકડ્યો. આવો આવો.
એટલે બાઇકમાં ઉતાર ને મારે બાઇક ભોય પાડશે.
આવરા Happy birthday.
Happy birthday. આવો. બહુ વહેલા આયા તમે તો.
અલ્યા મારું બેટું શું હતું ખબર? બાઈક ને પંચર પડ્યું હતું કે ટૂપી ફૂટી ગઈ માર તો.
હવે તો ટાઈમે પતી ગયો બર્થડે નો તો.
બર્થડે
આ હેપી બર્થડે.
બસ બસ
વાત પકડો યાર, પણ
એના છે
બર્થડે નહીં, બર્થડે.
બર્થડે બર્થડે બર્થડે.
બર્થડે.
તઈ કે ભાઈ વાહ હેડો ભાઈ.
પતી ગયું હવે તો બધું. એક વાગવા આવ્યો હતો.
એટલે તમે તો હારી હારી હવે કોકો.
આ તો જલ્દી આવવું પડે હવે, એક વાગ્યો ને.
એટલે કેક નહીં લાવી?
એક તો પતી ગઈ બધી.
શું પટીજી? હું તો ગાધા વગર આવ્યો, વાત કરો હું પટીજી.
અને એ તો પછી બોલાવશે તમારા બધા ભાઈઓને ચા પાણી કરાવવા
અમે કાઢી નહીં. અમે નહીં કાઢી
એટલે આગેવાન કોકી હોય, હું ગાધા વગર
બે દાડા પછી.
અલ્યા તમે કહેતા હતા ફોનમાં તો મોટી મોટી જતા હતા કે હું જમણવારો રાખ્યો છે ને કેક લાવ્યો છું ને.
આવ્યો, વાત કરો હો.
એટલે બે દાડા બધા ભાઈઓને બોલાવીને પછી રાખો બધું.
તાણી શું?
અલ્યા બે દાડા બે દાડા યાર અમે આખો દાડો ચોથી નરવા હોય. એક તો હાલ તો ઘવામાં પાડીઓ નાખો છો.
એટલે હેડો આપથી આપણો સંબંધ છૂટો.
ખડો તાણે.
ચલો.
તમારું કોક હોય તો આબુ નહીં, વાર રાખો અમારે.
એટલે એવું તો ના હોય. હા, તમે તો એક તો પેલું અમે હારી હજુ બાકી એકને બે કશું લાવ્યું નહીં. ભાઈ ભૂખ્યા છોકરા, પેલા છોકરા મારે તો વાત જોઈ જાય, ખબર છે?
પણ એક વાગવા આવ્યો હતો યાર.
હા તો અમે વળી કોઈ છોકરાને અંગત લાવતા, છોકરાને ના લાયા ન કે તો વૈકન તો કે કાકો બર્થડે માં લઈ જતા હતા ને બર્થડે તો છે નહીં.
કાઢી નહીં પા કાઢી નહીં છોકરાને હજી તો.
એટલે પેલા પડશે યાર.
હવે ઘેર જઈને ખાજો.
આ રમવા
અરે એ આ પડી ગયા લ્યા.
અલ્યા
અલ્યા
તમારે તમે
આ રે ને આ હું ના પાડતો તો
આ રહ્યા ને ભાઈ બંધ મોનતા જ
લે
કે અલ્યા બર્થડે માં નટ લઈ રહ્યો.
નતા.
ભાઈબંધ ને કશું નહીં કહેવાનો.
ના, આ તો મહેમાનની આબરૂ
ના હું તમને ના કીધું
હા, ભાઈ બંધ
રાખી અમે.
આરે મારા ભાઈબંધ છે, તમે બધા
તો કે વાન ના લઈ રહ્યો.
એટલે મારા ભાઈબંધ ને કશું નહીં કહેવાનું.
રે ને બધા બધા ખૂટેલો હો બધા.
હું કહેતો તો કે અલ્યા નટ લઈ રહ્યો, આ દારૂડિયો રહ્યો ને કોકના અવસર બગાડ છે.
હા,
હું ના પાડતો તો ના મારો ભાઈબંધ મારો ભાઈબંધ
તારે
હા તો આ આ પણ ભાઈબંધ હતા તો કેક લાવી છે.
ભાઈબંધ નો હાથો આવે.
અય વન હું વેતરી નાખ્યું પાહો, વેતરી
એ તો કેક ખાઈ ગયો એનો
હાલ હા
નાખ્યું પાહો.
પણ હવે તો
હાલ નહીં હાલ નહીં.
જો ખાલી વેતરી નાખું પાહો કે ખાલી
ના ના હાલ નહીં.
લા તમે એને અહીંયા ઘેર લઈ જો, લા ઘેર સોના મોના.
તાણે ના પાડતો તો હું.
આપણે વાહન ઘેર હવે કદી નહીં આવવાનું. હેડો
હેડજો તમે લઈને ચલા લઈને આવો.
તમારે આવવાનું છે?
હોય જ કે તાન કે હોય રહેવાનું છે.
હેડો તાર હેડો. એટલે ઓમ
અલ્યા ભારતા ના હે ને કે અમે લમણાની બે મેલ્યો પાછા.
એ
એટલે હું તો કહેતો પણ હવે ના લાવવાનો.
તાણે બસમાંથી ખહતા બહતા છે નહીં.
એ ભાઈબંધ છે ને એના મોટા ઉપર થઈને આયા હતા ને.
તાણે લેડો બર્થડે બધી બર્થડે માં ઓન હંગા તવાય જ નહીં.
ભાઈ બંધ તો હવે હાસો થાય નહીં. અરે કોક હમો તો ખરાબ લાગે.
સાઈડ નહીં આવતી ને?
ના લે, દાઢ નહીં આવતી, મને તો ભૂખ લાગી છે.
ઈવન તો હાલ નશો આવે છે. ખીચડી ખાવી પડે તમને?